સૌરાષ્ટ્રની રસધારમાંથી દુશ્મન ભાગ બે લોકવાર્તા. ફાટીને ધુમાડી થઈ ગયેલા ખાટોના કોચવાયેલા એક સંત ગિરનારી છાયડીમાં રામદાસની જગ્યાએ જઈને રહેવા લાગ્યા. એક દિવસ એક વૃદ્ધ કાઠિયાણી ભેળા સો સો અસવારો લઈને બાવાજીના દર્શને આવે. બાવાજીએ સાઠ વર્ષની કાઠિયાણી કરચલ્યું મોઢું જોઈ ધરતી પર ઢળેલો હતો અને બાવાએ પૂછ્યું, કાઠિયાણી, કેમ આમ નીચું જોઈને બેઠા છો? સાઠ વર્ષની અવસ્થાએ દીકરો નથી. બાવાજી જાતનો હતો. કાઠિયાણીએ માથું ન કાઢીને ઓઢણું કાઢ્યું. અરે જેતપુરના પોણાસોરના ગામડા બલુચોને હાથમાંથી જીતી લેનાર, મિતિયાળને બીજા ખસિયાને તોડવામાં સામત ખુમાણે સહાય કરનાર, ચિત્તળના જંગલમાં આતભાઈ સામે આફળનાર બે બંકા કાઠી વીરાવાળાના વરદાન પામેલા કાઠિયાણીને સાત સાઠ વર્ષે એધાણ થયા. નવ મહિને પૂનમના ચાંદ જેવા દીકરો ઉતર્યો. જુનાગઢની બાબી રાજાને ઓધાડ ઉતર્યા ખબર મળ્યા. વીરવાળાની સાથે બાબી સરકારે બે સગા ભાઈઓની હેતપ્રીત થઈ. કુંવર પછડો થયો અને કરવો પડ્યો. બિલખાના ત્રીજો ભાગ જુનાગઢમાં અથાણામાં ગયો. મદમસ્ત ખાટો જુનાગઢને ત્રીજો ભાગ સખે ખાવા દેતા નહોતા. હાથ જીભ કઢાવતા જુનાગઢ ફરતા ખાટોના ગામ વીંટળાઈને વળ્યા હતા. કાઠિયાણીને સાંભળ્યું કે બાવાની વાણી સાચી પડી. ઓઘડવાળો એ અવતારના સાથે જ બિલખાના ત્રીજા ભાગનો ધણી થઈ ચૂક્યો હતો. એની એની હાક હાકલ થતા ખાટોના બાર હજાર ચાકડીઓના બિલખાને ચોરે ઉતરી આવો. હથિયાર બાંધનારો એક ખાંટ જોતો જ ઘરમાં સંતાઈ ન રહે માટે ખાંટ રાજા ભાયા મેરની આણ કુંડળાના જાપા સુધી વર્તાતી હતી. ચારેકોર ભૂતના છારા જેવા ભાલા ચોરાના થાંભલીએ થાંભલીએ ટેકવતા હતા. હો આબા હતા ડાયરાને વાતો ચાલી કે જુનાગઢ તો ઝૂકતી હતી, હવે મ્યાનમાં બે તરવારું કેમ સમાશે? એનો નિવેડો આણી નાખશું બા. ખાંટ લોકો વીરવાળાની વસ્તીને સંતાપમાં મંડ્યા. ભાઈ મેરે મૂછોના વડ દેતા કહ્યું કે આ કાઠી નહીં કા ખાટકા નહીં ખા. આ ભાગ બીજો છે, તમારે આગળનો ભાગ ત્રીજો પણ અપલોડ થશે. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ભાગ એક પણ અપલોડ થઈ ચૂકેલ છે. Thank you.